વિદ્યાર્થી મિત્રો, આ આદેશની રીતનો બીજો દાખલો છે. સમીકરણ 1 અને સમીકરણ 2 પહેલા દર્શાવી દેવાનું. હવે સમીકરણ 1ની અંદર આઈધર એક્સ ઓર વાય બંનેમાંથી એકને એકલો પાડી દેવાનો, કોઈ પણ એક ચલને. તો minus y is equal to આ 3x પેલી બાજુ જશે તો 1 માઇનસ 3x, અને પછી આ માઇનસ સાઇન આપણે આ બાજુ આપી દઈએ તો બ્રેકેટમાં 1 માઇનસ 3x, અને હવે બંનેની સાઇન ચેન્જ થશે, માઇનસ 1 પ્લસ 3x. અને આ જે વેલ્યુ આવી તેને આપણે સમીકરણ 2માં મૂકીશું. સમીકરણ 2 શું છે? એક્સ પ્લસ વાય બરાબર 7. એમાં વાયની જગ્યાએ આપણે આ લખી દેવાનું છે. તો વાયની જગ્યાએ મેં લખી દીધું માઇનસ 1 પ્લસ 3x. હવે બાર પ્લસની સાઇન છે એટલે સાઇન ચેન્જ નહીં થાય, જેમ છે તેમનું તેમ લખાશે. એટલે શું થઈ જશે? X minus 1 plus 3x, minus 1 પેલી બાજુ જશે તો પ્લસ 1. એકચ્યુઅલી અહીંયા બ્રેકેટ કરવાની જરૂર નહોતી, આ રીતે લખી શકાય ડાયરેક્ટ એક્સ. એક સ્ટેપ એવું કરો, એક સ્ટેપ થર્ડ સ્ટેપ એડ કરી દેવાનું. પછી x minus 1 plus 3x is equal to 7, અને એના પછીના સ્ટેપમાં આ સજાતીય પદો ભેગા કર્યા અને માઇનસ 1 પેલી બાજુ ગયું તો પ્લસ 1. હવે આ એક એક્સ ને ત્રણ એક્સ થશે, ચાર એક્સ બરાબર 8, એક્સ બરાબર 8ના છેદમાં 4, એક્સ બરાબર 2. હવે આ જે કિંમત આવી એક્સ બરાબર 2 તેને સમીકરણ 1 અથવા 2 કોઈમાં પણ મૂકી શકાય. સમીકરણ 2 મને સરળ લાગે છે, નાનું છે એટલે એમાં મૂકું છું. એમાં એક્સની જગ્યાએ હું લખીશ 2, અહીંયા હું લખીશ 2 વત્તા વાય બરાબર 7. પછી નેક્સ્ટ સ્ટેપમાં શું થશે? Y is equal to 7 minus 2 and એના પછી લખાશે y is equal to 5. Next page ઉપર જઈએ આપણે. Okay, 2x plus 3y is equal to 5 and x plus y is equal to 2. Equation 1, equation 2 લખી દેવાનું. પછી ઇક્વેશન 1 કે 2 ની અંદર કોઈમાંથી બી તમે એક મેમ્બરને એકલો પાડી શકો. હવે આમાં ઇક્વેશન 2 માંથી એકલો પાડીશ તો ઇક્વેશન 1માં વેલ્યુ મૂકીશ. જુઓ, આમાં ઇક્વેશન 2 માં મેં વાયને એકલો પાડું છું, એક્સ આ બાજુ આવશે તો 2 માઇનસ એક્સ. આને સમીકરણ 1માં મૂકી દો કિંમત, મતલબ કે 2માં સમીકરણ 1ની અંદર કોઈ પણ એક ચલને એકલો પાડીને બીજામાં વેલ્યુ મૂકો કે સમીકરણ 2માંથી કોઈ પણ એક ચલને એકલો પાડીને વેલ્યુ ઇક્વેશન 1 સમીકરણ 1માં મૂકો, એનાથી જવાબ પર કોઈ ફરક પડતો નથી. 2x plus 3y is equal to 5. હવે વાયની જગ્યાએ હું વેલ્યુ મૂકી દઈશ. વાયની જગ્યાએ શું વેલ્યુ મૂકીશું? વાયની જગ્યાએ લખીશ 2 માઇનસ એક્સ. હવે આ દાખલાની અંદર સમથિંગ ઇન્ટરેસ્ટિંગ, આ જે 3 છે તે કોની જોડે છે? 2 જોડે કે એક્સ જોડે? એ બંને જોડે છે. 3 2 જોડે, 3 એક્સ જોડે. એટલે હવે 2x આ 3 ને 2 જોડે કરે તો 6, 3 દુ 6, અને આ 3 નું એક્સ સાથે કરે તો માઇનસ 3x, plus minus minus, minus 3x is equal to 5. હવે આ પ્લસ 6 છે તે આ બાજુ જશે, કારણ કે આ બંને સજાતીય પદો થશે, 5 અને 6, અને 2x ઓછા 3x, આ બાજુ 5 ઓછા 6. હવે 2x 3માંથી 2 જાય તો 1, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા 1x, 1 નહીં લખે તો ચાલે નહીં, અહીંયા ઓછા 1, બંને તરફથી ઓછા ઓછા કેન્સલ, એક્સ બરાબર 1. આ જે જવાબ આવ્યો તેને આઈધર સમીકરણ 1 ઓર 2 કોઈ પણ એકમાં તમે મૂકી શકો છો. મને બીજું ઇક્વેશન સારું લાગી રહ્યું છે કારણ કે નાનું અને ઇઝી છે. એમાં એક્સની જગ્યાએ લખીશું 1, આ એક પેલી બાજુ જશે તો માઇનસ બે ઓછા એક વાય બરાબર એક. તો મને આ સમીકરણનો ઉકેલ શું મળી ગયો? સમીકરણનો ઉકેલ એક્સ વાય બરાબર 1 1. સમીકરણ આ રીતે લખી દો તો સારું. સમીકરણનો ઉકેલ x y is equal to સાદો કૌંસ કરવાનો 1 2, રાઈટ? આ રીતે લખી શકાશે. ઓકે, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર 10 અને ત્રણ એક્સ ઓછા વાય બરાબર 4. હવે પહેલા સમીકરણની અંદર અને બીજું સમીકરણ, કોઈ પણ એક સમીકરણ પર પ્રોસેસ કરી શકાય. હું પહેલા સમીકરણમાં કરું છું. બે એક્સ આ બાજુ આવશે તો માઇનસ, આ ત્રણ આ બાજુ આવે તો ભાગાકારમાં. હવે આ જે કિંમત છે તેને હું સમીકરણ 2માં મૂકી દઈશ. સમીકરણ 2 શું છે? ત્રણ એક્સ ઓછા વાય બરાબર 4, જેમાં વાયની જગ્યાએ મારે આ લખી દેવાનું છે. વાયની જગ્યાએ ત્રણ એક્સ ઓછા દસ એક્સ, દસ ઓછા બે એક્સના છેદમાં ત્રણ લખી દેવાનું છે. ઓકે, હવે હું એલસીએમ લઈ લઈશ. આની નીચે કંઈ નથી તો એક, અહીંયા ત્રણ, અહીંયા કંઈ નથી, એક ત્રણ એક, એનો લસા થશે ત્રણ. એકને કેટલાથી ગુણાકાર કરે તો ત્રણ આવે? ત્રણ. ત્રણને કેટલાથી ગુણાકાર કરે તો ત્રણ આવે? એક. એકને કેટલાથી ગુણાકાર કરે તો ત્રણ આવે? ત્રણ. ઓકે, હવે બધાનો છેદ લખવાની જરૂર નથી. ત્રણ તાલી નવ એક્સ દસ. ઓકે, હવે આમાં આ 10 છે તે કોની જોડે છે? આ જે દસ ઓછા બે એક્સ, સોરી, આ વન છે તે કોની જોડે છે? તો એ સમજવા માટે અહીંયા બ્રેકેટ કરી દો તો વધારે સારું. આ એક બંને જોડે કહેવાય, પણ એક છે એટલે એનાથી આન્સર પર કોઈ ફરક નહીં પડે. એટલે એક ગુણ્યા દસ દસ, બરાબર છે. અહીંયા ઓછા સાઇન છે એટલે બ્રેકેટમાં લખીશું, અને એક ગુણ્યા બે એક્સ બે એક્સ, ઓછા સાઇન છે એટલે મેં બ્રેકેટ કર્યું અહીંયા 12. હવે નવ એક્સ ઓછા સાઇન છે એટલે મેં બ્રેકેટમાં લખ્યું. હવે શું થશે? ઓછા દસ વત્તા બે એક્સ બરાબર 12. હવે સજાતીય પદો ભેગા કરીએ તો નવ એક્સ ને બે એક્સ અગિયાર એક્સ અને દસ પેલી બાજુ જશે તો બાર વત્તા દસ અગિયાર એક્સ બરાબર બાવીસ, એક્સ બરાબર બાવીસના છેદમાં અગિયાર, એક્સ બરાબર બે. હવે આ જે વેલ્યુ છે તેને સમીકરણ કોઈ પણ સમીકરણમાં મૂકી શકાય. તેમાં ત્રણ એક્સ ઓછા વાય બરાબર ચારમાં હું મૂકું છું, જેમાં એક્સ જગ્યાએ હું લખીશ બે. ત્રણ દુ છ ઓછા વાય, છ પેલી બાજુ જશે, ચાર ઓછા છ, છ માં ચાર જાત બે, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા બે, બંને બાજુથી ઓછા ઓછા કેન્સલ, એટલે આનો જવાબ આવશે ટુ. એટલે સમીકરણનો ઉકેલ 2 2 છે, એક્સ બરાબર બી ટુ અને વાય બરાબર બી ટુ. ઓકે, આ દાખલો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોલ્વ કરીશું. Thank you so much for watching this video.